જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છે બધા? મજામાં? આજે નાની છે સાંધા સાડીની વિડીયો ઉતારે છે. નવા પગમાં આવી ગયા છે. 350 ભાવ છે, તો નાની દેખાડે છે. તમે બધા જોજો. લાઈક શેર ન કર્યું હોય તો કરી દેજો.
આજે આપણે સાંધા સાડીમાં 350વાળીમાં લેરિયા લેરિયા ડિઝાઇનમાં બતાવું છું. આ એનું બ્લાઉઝ છે ને આ સાંધા સાડી છે, 350વાળી છે. એમાં કલર છે લેરિયાના. આ બધા એના સાંધા સાડીમાં લેરિયાના કલર છે. આ છ કલર છે. જેને કોઈને ઓર્ડર દેવો હોય તો એ કન્ફર્મ કરજો. 350 સાંધા સાડી. પછી હવે બાંધણી ને બીજી ડિઝાઇનમાં બતાવું. હવે આપણે સાંધા સાડીમાં બધી બાંધણી ને મિક્સ ડિઝાઇન બધી બતાવશું. રાણી ગુલાબી બાંધણી, બ્લેક સાડી છે. રેડ કલર છે મરૂન ઉપર. આ એનું બ્લાઉઝ. મરૂન. આ એનું બ્લાઉઝ. મેથીયો પીળો ને પર્પલ કલર, આ એનું બ્લાઉઝ. આ બધી બતાવું એ બધી 350 વાળી જ છે સાંધા સાડીમાં. પલ્લુ, આ બ્લાઉઝ. બધી સાડીમાં કંપનીના જ બ્લાઉઝ આવશે. વ્હાઈટ ને પિંક. આ એનું બ્લાઉઝ પિંક કલરનું.
રાણી ગુલાબી બ્લાઉઝ. ડોલા સિલ્કમાં છે આ સાડી. બોર્ડર એ સરસ આવશે. આ પલ્લુ છે. અમુક સાડીમાં પલ્લુ આવશે, અમુકમાં નહીં આવે. આ એનું બ્લાઉઝ. બીજી રાણી ગુલાબી બાંધણી, આ એનું બ્લાઉઝ છે. બ્લેક, આ બ્લાઉઝ છે. આમાંથી ચણિયો કરાવવો હોય, ચણિયા ચોરીનો, તો આ ડોલા સિલ્કમાં ચણિયામાં ચાલે. આ રામા કલરની સાડી છે. આ બ્લાઉઝ છે. પછી આ રેડ ને ગ્રીન બાંધણી, આ બ્લાઉઝ. મેથીયો પીળો ને રામા કલર, આ બ્લાઉઝ છે. મેથીયો પીળો ને રામા. પછી આ ટમેટા કલરની બાંધણી છે, આ એનું બ્લાઉઝ છે. પછી આ બ્લેક સાડી છે. રાણી ગુલાબી બાંધણી, આ બ્લાઉઝ. ફોટો પાડવો હોય તો નિરાતે મૂકવું એટલે ફોટો પડી જાય. ઝેરી લીલું બ્લાઉઝ. પર્પલ કલર છે, આ બ્લાઉઝ છે. લાઇટ કલર છે. પછી આગળ આપણે ટમેટા કલર જોયો, એમાં જ રાણી ગુલાબી. પછી એક આ બીજી ડિઝાઇનમાં રાણી ગુલાબી બાંધણી. આ રામા કલર, આ બ્લાઉઝ. આ મલ્ટી કલર, આ બ્લાઉઝ.
પછી આ લેરિયાના પાછા હું કલર બતાવી દઉં છું. મેથીયો પીળો, ગ્રે કલર, દુધિયા કલર, ગોલ્ડન, પિંક ને મહેંદી. છ કલર લેરિયામાં છે. આ બધી સાડી બતાવી 350વાળી સાંધા સાડી છે. જે કોઈ પણને ઓર્ડર દેવો હોય તો તે ફોટો વોટ્સએપમાં નાખી દેજો, જે વહેલા હશે, કારણ કે એ સિંગલ સિંગલ પીસ છે આ બધાય. જય શ્રી કૃષ્ણ.